તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? આપણે જઈ જો આપણે એમટી આ પડ્યું. હવે આપણે જવાનું એ મામાના ઘરે ઓય રે. તો આપણે એમટી આપણે હવે લઈને કર્યું પોઈન્ટ ચાલુ. આપણે જવાનું એ મામાના ઘરે. તો આપણે ચાલુ કરીએ. આપણે નીકળી ગયા રસ્તામાં. તો આપણે જઈએ જો હવે ગયા ગા જઈએ પચાસ પચાસ સાઠ સાઠ બસ ત્રીસે વી હવે આપણે. તો આપણે મામાના ઘરે જોઈ લ્યો. પહેલાં તો આ ઘોડિયું, તો એને છે મારા મામાને ઘરે કેટલી ચારથી પાંચ પાંચ ઘોડી છે. જો એક આ રે અહીંયા અને અહીંયાનું ઘર. તો એક અહીંયા રે, જો આ રહી, તમને અંદરથી દેખાડું. જો આપણે આપણે જવું સીધા અંદર ઘરમાં. અહીંયા આપણું બાઇક પડ્યું, જો આ રહ્યું આપણું બાઇક ને બુલેટ મારા મામાનું. તો જો આપણે આ રે અંદરથી જોઈ લ્યો આ ઘોડી, આપણું બાઇક દેખાડું અને બુલેટ. તો આપણે લઈને નીકળી ગયા છે બુલેટ ગામમાં. આપણે જવાનું છે ગામમાં. તો આપણે લઈને નીકળી ગયા બુલેટ ને મામાનો છોકરો જઈ લઈને જાય છે એમટી ને. તો જો આપણે જાય ધડબડાટી, રસ્તો એવો છે તો એ ધડબડાટી જવા દેવાનો, એમાં મૂંઝાવાનું તો હોય જ નહીં. આપણે હરવે હરવે જવા દીધું.
કા આપણી પાસે બુલેટ છે ને આપણે લઈને નીકળી ગયા છે. આપણું એમટી જાય આગળ ને આપણે છે બુલેટ.
તો આપણે હજી જઈએ જ છીએ. જોઈ લ્યો, હજી રસ્તો તો બહુ આગો પડવાનો છે. હરવે હરવે એટલે જે મામાના ઘરે આવ્યા હતા આપણે. જો આગળ જઈએ એમટી લઈને, એમટીનું ટાયર દેખાતું છે તમને, બાકી તો એમાં કંઈ છે નહીં જોવા જેવું. એક હાથમાંથી હેન્ડલ નથી ચાલ્યું રહેતું, તો આપણે હરવે હરવે જવા દઈએ. જો જઈએ ને આગળ એમટી લઈને, તો આપણે બુલેટને મૂકી ઘડીક, તો એ ઘણું હાકે, આપણે ધીમું હજી ભેગું નહીં થવા દે. તો આગળ અમે આવી ગયું એક બાઇક, એટલે આપણે થોડુંક ધીમું પાડવું પડ્યું. તો જઈએ આપણે ગામમાં. હજી ગામમાં તો વાર લાગશે પહોંચતા. તો આપણે હવે મળીએ આગલા.